Dahod ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસરને નવનિમણૂક aam adami party ના કાર્યકર્તા દેવેન્દ્ર મેડાના હસ્તે RBSK ડ્રાઈવરોની માંગણીઓને લઈ આવેદન આપવામાં આવ્યું. dahod જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષથી આરોગ્ય શાખા હેઠળ RBSK વાહનો આઉટસોર્સ એજન્સી મારફતે ચલાવવામાં આવી રહ્યા છે, પણ હવે આ વાહન માલિકો અને ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. માલિકોના જણાવ્યા મુજબ, અગાઉ તેમને દર મહિને વીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા, પરંતુ હાલની એજન્સી દ્વારા તે રકમ ઘટાડી ઓગણીસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે, જે પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વધતા ભાવ વચ્ચે બિલકુલ પૂરતી નથી. ચાલકોનો આક્ષેપ છે કે અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના વ્યક્તિગત કામ માટે પણ આ વાહનોનો ઉપયોગ કરે છે અને હાલની એજન્સી દ્વારા ગાડી છોડી દેવાની ધમકી પણ આપવામાં આવી રહી છે. વાહન માલિકોએ માંગ કરી છે કે તેમના વાહન ભાડામાં વધારો કરીને દર મહિને ઓછામાં ઓછા બાવીસ હજાર પાંચસો રૂપિયા ચૂકવવામાં આવે અને જો હાલની એજન્સીને આ શરતો સ્વીકાર્ય ન હોય તો નવી એજન્સીની નિમણૂક કરવામાં આવે. aam adami party ના કાર્યકર્તા દેવેન્દ્ર મેડાએ કહ્યું, જ્યાં સુધી તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી તમામ RBSK વાહનો અનિશ્ચિત મુદ્દત સુધી હડતાલ પર રહેશે અને હાલમાં આ તમામ વાહનો જિલ્લા સેવા સદન છાપરી ખાતે રાખવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે dahod જિલ્લા વહીવટીતંત્ર આ પ્રશ્નનું નિરાકરણ કેવી રીતે લાવે છે, કારણ કે આરબીએસકેના વાહનો આરોગ્ય સેવાઓમાં મહત્વની ભૂમિકા ભજવે છે.
આજ રોજ dahod જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને dahod જિલ્લાના જે આરોગ્ય ખાતામાં જે ડ્રાઈવરો નોકરી કરે છે અને એમની ગાડી ઘરનું ગુજરાન ચલાવે છે, જો જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ. કેમ કે છેલ્લા દસથી પંદર વર્ષથી આરોગ્ય ખાતાના અંદર આ પોતાની ગાડી ચલાવે અને ગુજરાન ચલાવે છે. આજે જે નવી એજન્સી આવી છે, નવું ટેન્ડર જે બહાર પાડવામાં આવ્યું છે, જ્યારે એમની પહેલાં વીસ હજાર રૂપિયા એમને આપવામાં આવતા હતા, હવે એમાંથી વીસ હજારમાંથી આ લોકોએ ઓગણીસ હજાર કરી નાખ્યા છે અને એમને ઓગણીસ હજાર કરી નાખ્યા છે, એટલે એમને તો પગાર વધવો જોઈએ દર વર્ષે, તો આ તો આ તો ઓછા કરવામાં આવે છે. એવી રીતે જે આ જે એજન્સીઓ છે, અલગ અલગ એજન્સીઓ, બહારની એજન્સીઓ આવી આવીને જે અમારા dahod જિલ્લાના જે ડ્રાઈવરો છે, એ ડ્રાઈવરોને જે જે પગાર આપવામાં આવે છે, જે પૈસા આપવામાં આવે છે, એમાંથી કટકી કરવામાં આવે છે. જો આ વસ્તુ કરવામાં આવશે અને છેલ્લા અમે સોમવાર સુધી રાહ જોઈશું, તો સોમવાર સુધીમાં જો આ ડ્રાઈવરોને ન્યાય નહીં મળે, એમની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં નહીં આવે, તો અમે આજ જિલ્લા વિકાસ અધિકારી સાહેબના ગેટ પર આવીને ગાડીઓ સાથે ધરણા પ્રદર્શન કરીશું અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ.
આપનું નામ?
દેવેન્દ્રભાઈ મેળા.